જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવા આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે મસ્ત મજાનો આપણી ગૌશાળામાં. પહેલાં તો આપણે ગાયોના દર્શન કરાવી દઈ. તો આપણી છે ગૌ માતા, બધું સરસ મજાનું બેઠ્યું. અને હવે છે ને આજે પવન બહુ છે એટલે કંઈ એટલો બધો તડકો ખાસ લાગતો નથી. ને આ આપણી ગોરલ છે, ગોરલને સાયો છે તે છતાંય તડકે બેહવાનું કરે છે. ને આપણી ગયું ઊભી છે ને આપણી ગોપી છે, બંસી છે અને મોહન છે અને જમના. અને હા, આપણે ઘરે આપણે આવવાના છે મહેમાન, તો આપણે મહેમાન છે અને કોણ છે ને કાં છે બન્યા રહેજો વિડીયોમાં. ને આપણે છે ને મહેમાનનો ફૂલ ઇંતજારમાં છે, પણ મહેમાન થોડોક દગો દઈ ગયા, એ જરાક મજા ના આવી, પણ કેમ દગો દીધો ને એ જાણવા માટે બન્યા રહે. આપણે જે મહેમાનનો ઇંતજાર કરતા હતા ફાઇનલ મહેમાન આવી ગયા અને જે મહેમાને દગો કેમ દીધો ને એ પણ આપણે કહી દઈશું. તો આ છે આપણા મહેમાન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
કેમ મજામાં ને?
અરે કાંઈ ઘટે નહીં.
હે તો વાંધો નહીં. અને તમે દગો કેમ દઈ ગયા?
અમે દગો કોઈને દેતા જ નથી.
કેમ કે આપણે બપોર પેલા કાલનો ફોન આવી ગયો તો ને હું હે ને
અમે અમે બધાને એમ જ કહી દઈએ કે અમે જ્યાં પૂગ્યા ત્યાં અમારી રાહ ન જોતા, અમે આવીશું ખરા.
આપણે જો મારે છે ને મહેમાનને જમાડવા હતા અને મહેમાનને હે ને જમ્યા નહીં, એટલે આપણે એમ કહી કે દગો દઈ ગયા મહેમાને.
પાછા વખતે રાખો, પાછા વખતે.
અને આપણે ભાવેશભાઈ ની છે,
હા, અમે આવ્યા ભાઈ આજે બધા ઘણા સમયથી તમે કહેતા હતા ને કે આવો આવો, દ્વારકા જાય તો તમારે ઘરે આટો મારતા જઈએ.
હા, અને આપણે સતીશભાઈ ની એ પણ આવ્યા છે.
મારે રાતના વહેલા હમું જો
દ્રાક્ષ
રાતના વિચાર હે.
સતીશભાઈ સતીશભાઈ તો એન્જિન એ એ તો એન્જિનિયર છે.
સતીશભાઈ હરમાય છે,
એ આપણા જે આ ટૂંકમાં એક ઓલા શું કહેવાય કે
દ્રાક્ષ નું કઈક આમાંથી નિવારણ કાઢીને હું ને
હા, નહીં નહીં, એને ટૂંકમાં ઇલેક્ટ્રિક વાહનો ટૂંકમાં બનાવે છે. ઈ વ્હીકલમાં એમને બહુ મોટો રસ છે, એટલે એ એનો માઇન્ડ એમાં હાલતો હશે કદાચ. મને એમ થાય કે વાત કઈ કરતા નથી એટલે કદાચ આવે ના.
મારે તો વિચાર હતો વાણીને પડી ને એમાં બધું વિચારો કે આ બધે પડ્યું.
કેમ આપણે ખેડૂત નામ જ હોય, જો હવે સાચવવું પડે અને આપણે બીજી કઈ એટલી બધી સુવિધા નથી આવું છે.
હા હા,
અમારા તો ભાઈ જો અહીં વગડામાં પડ્યા આમને જો
ના ના, આશીર્વાદ બીજું કેવું હોય સારું. જેટલું હું નથી કહેતો, ભગવાને જેટલું બધાને દીધું એ બરાબર જ બધાને આપ્યું.
બરોબર જ દીધું નહીં.
હા, કોઈ દુખી નથી અટાણે.
અને તમારે આજે દ્વારકાના દર્શન કરવા જાવું કે?
અમારે બસ જો દ્વારકા દર્શન કરવા જાવ તો દ્વારકા દર્શન કરવા જાય.
પણ આપણે જવા દેવા ન થતા નથી.
ના, અમે પાછા જમાય એમ પાછા આવશું, ફાઇનલ આવશું.
સવારના
પાછા આવશું પણ સાંજે જમીને પછી નિરાતે નીકળી જજો.
તો મોડું થઈ જાય એમ છે એટલે આજે હવે અમે નીકળ્યા. એટલી ઘડી આવ્યા બેઠા મજા આવી ગઈ.
હજી અમારે વાડી જોવડાવી, ગૌશાળા જોવાની છે અને જવાનું નથી થતું.
હા, એ નહીં નહીં, પણ પાછા કઈ આવશું.
જોશનાબેન હાલો હાલો આપણી ગાયો દેખાડી દઈ.
બોલો બોલો. હાલો હાલો, ગાયો જોઈ લઈએ, પછી તમારે ખેતર જોઈ લઈએ ને પછી અમે નીકળી જઈએ.
નીકળવાનું તો જો થતું જ નથી હો,
હાલો, એટલે વેલા હાર અમારી જે રાહ જોની ને બાપુ જાય.
આપણે જવા નથી દેવા, બીજું કઈ નહીં. બે કલાક તો હજી રોકવાના જ થાય.
બહુ કહેવાય આને નિરણ કરી લેવી ને કાણે ઓલું કરી લેવી.
કાંઈ આમાં એ તો કાંઈ મોટું કામ ના હોય, પાંચ દસ મિનિટનું કામ હોય.
અમારે તો એક
નિરણ કરવામાં શું
અમારે તો એક ઓલું છે તોય ઓલું થાય કૃષ્ણ આના બધાના એટલા વાહિંદા ના
હે જોશનાબેન સાચું હે?
કરવું તો પડે જ ને, ઢોર રાખવા હોય
નિરણ ને
ઉનાળો વાંદા કઈ હવે આ તો ચોમાસામાં કરવા પડે ઓલું બધું હમણાં કરી
તો બધું કરવું પડે.
આ તો
પ્યાલા જેવું થતું, પાછી વળી આ મોરમ વરી નાખીને એમાં હજી બધું સરખું થયું નથી બધું.
એટલે આ બધી પાથરીને લેવલ કરવું પડશે કા?
હા, અને અહીં ભાઈ આવું હોય ને તો કંઈ નીચું ગમે એ હોય, પછી આ જો આવા પાણી નિકાલ માટે નથી ને પાછા લેવલ કરી આ થઈ જાય ને
કઈ લઈ જાવી
ગાય એક છે, એક ને હાંસવી લઈએ તો ઘણું.
ચોમાસું વહી જાય એટલે પછી આ બધું વળી પાછું પાછું,
તમે એટલા બધી હાંસવો
એવું
એટલે આખું વરા તો પાછું પછી
તો સારું જ કહેવાય.
આને લઈ જાઓ મોહનાને દુવેરકા કાનુડો બનાવજો.
ઉતારવું. હા, અમારે આ આવી મોરમ
હાલો
હે
ને પાંચસો છસો રૂપિયા એક કિલોનો ભાવ છે.
તો એ ખરી.
હા, અને ખેતીમાં નાખવા લાયક કાતરી વધે ને એમ ફાયદો થાય.
પાન વધારે.
એટલે અત્યારે બહુ હું તો શરૂઆતમાં માવજત જ
હમ
તારે
ના કરું.
આપણે મહેમાનને બહુ તાણ કરી અને મહેમાન તો જો પણ આપણે રોકાતા નથી, મહેમાન જાય છે. તો બેન આવજો, બીજું હું.
હવે તમે પાછા આવો, અમે તો જાજી ઘણી રોકાઈ ગયા.
હા એવું ના હવે અમે
તો હવે તમે તો ફટાફટ નીકળી ગયા તા, હવે તમે આવો બધા એમ ફટાફટ નીકળે એમ ન આવતા.
ના ના પાકું પાકું આવ્યું. ના ના પાકું, અમે ટાઈમ લઈને આવ્યું, તમારે વાયરે નહીં આવી. તમે જો દસ જ મિનિટ એવું.
તમે આવ્યા હતા ને એના કરતા અમે હારા આવ્યા. હા,
ના, ટાઈમ અમે વધારે આપ્યો તો પણ.
તમે તમે ઓછો ટાઈમ આપ્યો તો અમે વધારે ટાઈમ આપ્યો તમને.
ના ના હજી તમે આવ્યા ને ખાલી છે ને અડધી કલાક.
મારી પાસે ફોન આવ્યો તો એ પણ ખબર છે ને, હમણાં પાછો ફોન આવ્યો એ પણ અટાણે ટાઈમ જોઈ લો,
તો તમે આવ્યા ને ને અડધી કલાક થઈ, અડધી કલાક જ, કેમ કે અઢી.
અડધી કલાક નથી થઈ. અમારી પાસે ફોન, અમે અહીં થઈ ગયા ને ફોન આવ્યો તો એટલે અમારી પાસે ટાઈમ છે.
સારું લ્યો, આવજો, બીજું હું.
હવે તમે આવો અને સોમનાથ શ્રાવણ મહિનો છે, દર્શન મહાદેવના પેલી જ્યોતિર્લિંગના કરી જાઓ.
ના પાકું પાકું, ના ના પાકું પાકું આવશું. આપણે જો મહેમાન આવ્યા હતા અને મહેમાન વયા ગયા છે અને મહેમાનને બહુ તાણ કરી, મહેમાન રોકાણા નહીં, કેમ કે હજી એને દ્વારકા જવું હતું અને છોકરાને લઈ આવ્યા નતા, કેમ કે પેલી વાર એ ઘરે રાખી આવ્યા એમ કહેતા હતા દ્વારકા જાય કે દ્વારકા ઘણા બધા મહેમાન છે એની કે રાહ જો, એટલે કે અમે વળતા આવશું ક્યારેક પાછા ત્યાં આવશું જરૂર. તો મહેમાન આપણે વયા ગયા છે ને હવે આપણે છે ને તમને માંડવી પણ દેખાડી દઈએ ને આપણે ગાયોને અત્યારે મારે નાખવાનું છે, તો એ બધી ગાયો બેઠી છે, કંઈક બેઠ્યું છે ને કંઈક ઊભ્યું છે. આ લોકો બધા ઊભા છે અને આ આની કમા બધા બેઠા છે અને વાં ઓલા બધા રાહ જોઈ છે. અને જમવું તમને ખબર જ છે લાડકવાઈ છે. હા હેઠી ઉતરમાં આપણી આ માંડવી છે આપણે, અને માંડવીમાં જરાક કોકડ આવ્યો એવું લાગે છે. અને આપણે કાલે લગભગ પાણી ચાલુ કરવાનું છે માંડવીમાં. માંડવી હવે પાણી માંગે છે, વરસાદ આપણે થયો નથી એટલે આપણે પાણી કાઢવાનું છે. તો અત્યારે જો દી આથમી ગયો એટલે ગાયોનું બધું કામ કરી લીધું છે, ગાયોનું કામ કરે અને હું ફ્રી થઈ ગઈ છું. અને આ ગયા છે કલ્યાણપુર દવા લેવા, આપણે માંડવીમાં દવા છાંટવી છે અને પાણી પણ ચાલુ કરવાનું છે. અને મારે જવાનું છે, આપણે દશામાનું વ્રત હાલે ને ત્યાં બધી બાઈઓ બધી છે ને અત્યારે કીર્તન ગાય ને આરતી કરે, એટલે મારે જવાનું છે દશામાની આરતીમાં. તો હાલો તમે આવો અને હું એ પણ જઈને દશામાની આરતી કરીએ.
લેતી માતૃ કાને સોરા મારે કાનો યાદવ મારે કાનો મતી કાનુડાને વારો કાનો માખણિયાનો સોર મતી કાનુડાને વારો કાનો માખણિયાનો સોર થાકી ગઈ સમ કાન.
કૃષ્ણ કનૈયો ફોડી ફોડી નાખે રે, મૈડા ઢોરી નાખે રે, તોફાની કૃષ્ણ કનૈયો. હું તો હારી ગઈ સૌ, હું તો થાકી ગઈ સૌ, મારો તોફાની કૃષ્ણ કનૈયો. હું તો હારી ગઈ સૌ, હું તો થાકી ગઈ સૌ, મારો તોફાની કૃષ્ણ કનૈયો. જલ ભરવા જાઉં ત્યારે પાછળ પાછળ આવે, જલ ભરવા જાઉં ત્યારે પાછળ પાછળ આવે, મોટા ફોડી નાખે રે, જલ ઢોરી નાખે રે, તોફાની કૃષ્ણ કનૈયો. મોટા ફોડી નાખે રે, જલ ઢોરી નાખે રે, તોફાની કૃષ્ણ કનૈયો. હું તો હારી ગઈ.
બેની આવી મળવા, તારો તારી હાળી આવી મળવા, તારી હાળી હાળીને હાળી પહેરાવી, બેની લઈ રોગી, તારી બેની લઈ રોગી, તને ક્યાંથી મળે રામ રાખવા? પછી એમ કે તે તારા ગૌસરે નિરણ નિરણ રાખી તારી ઘરની લઈ જઈ.
મુંજાઈ જાય હો માતાજી. જો પી ગયા, પણ તમે રાખો તો પી જાય ને. આ તો તમે લઈ લ્યો.
અમારે જરવાને
દશામાને દૂધ પાઈ છો, જો પી ગયા કા.
ઓકે, આ બધા ફોન છે.